વલસાડના છરવાડા ભાઠેલ ફળિયા ખાતે ભાગવત કથાનું થયું ભવ્યતિભવ્ય આયોજન. વલસાડ તાલુકાના છરવાડા ભાઠેલ ફળિયામાં આવેલ અંબા માતાના મંદિરના પટાંગણમાં ભવ્ય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. આ ભાગવત કથા તારીખ 25 મેના રોજ શરૂ થઈ હતી. ભાગવત કથાની પોથી યાત્રા છરવાડા પટેલ ફળિયા રાધાકૃષ્ણ મંદિરથી નીકળી છરવાડા ભાઠેલ ફળિયા અંબે માતા મંદિરના પટાંગણમાં આવી હતી. અંબે માતા મંદિરને અદ્યતન સુવિધાઓ પૂરી પાડવા ટ્રસ્ટીઓ તેમજ યુવા વર્ગો દ્વારા ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. કથાકાર શ્રી ભરતભાઈ વ્યાસ દ્વારા આ ભાગવત કથા તારીખ 25 મેથી શરૂ કરી 31 મે સુધી ચાલનાર છે. ત્યારે કથાકાર શ્રી ભરતભાઈ વ્યાસની અમૃતવાણીથી ભાગવત કથાનું રસપાન કરવા સમગ્ર શ્રોતાજનોને હાર્દિક આમંત્રણ છે. આ કથાના ત્રીજા દિવસે વલસાડ તાલુકાના ધારાસભ્ય અને કોળી સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ કે પટેલ, ઉપપ્રમુખ શ્રી શશીભાઈ પટેલ, મંત્રી શ્રી રામુભાઈ પટેલ, ખજાનચી ચંદુભાઈ પટેલ તેમજ કોળી સમાજના તમામ કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. સમાજના આગેવાનો તેમજ અન્ય વિવિધ મંડળના આગેવાનો તેમજ સભ્યો દ્વારા મહાપ્રસાદ માટે જરૂરી સામગ્રી પૂરી પાડવામાં આવી છે. આ કથામાં મંદિરના ટ્રસ્ટી તેમજ આગેવાનોની વલસાડ તાલુકાના ભાવિ ભક્તો અને શ્રોતાજનોને હાજર રહી કથાનું રસપાન કરી મહાપ્રસાદનો લાભ લેવા વિનંતી છે.
સિયારામ, જય શ્રી કૃષ્ણ. છરવાડા સમસ્ત ગ્રામ અને ગામ દ્વારા આયોજિત અંબા માતાના ભવ્ય પટાંગણની અંદર 25 તારીખથી લઈ અને 31 તારીખ સુધી સર્વ પિતૃ મોક્ષાર્થે, સર્વજન હિતાય, સર્વજન સુખાય ભવ્ય અતિ ભવ્ય ભાગવત કથાનો પ્રારંભ થયો છે. ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. આખાઈ નગરની અંદર 3 કલાક સુધી અસંખ્ય બાઇક અને અસંખ્ય ફોર વ્હીલ કાર સાથે યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો બધા ભેગા મળી અને વિરાટ સંખ્યાની અંદર આપણી પોથીયાત્રા કાઢી હતી. અહીંયા કથાનો પ્રારંભ કર્યો છે. અત્યાર સુધીમાં ઘણા બધા મહાનુભાવો કથાની અંદર પણ સંતો મહંતો બધા આવી ગયા છે. વિશાળ સંખ્યાની અંદર લોકો અહીંયા કથાનો લાભ લે છે. પહેલાં જમણવાર હોય છે, 500, 600, 700, 800 માણસો દરરોજના જમે છે. પછી બધા કથાનો લાભ લે છે. રાતના 11, 11:30, 12 વાગ્યા સુધી બધા નૃત્ય કરે છે, કથાનો લાભ લે છે. તો બધાને નિમ્ર વિનંતી કે હજી પણ 3 દિવસ બાકી છે. આજે કૃષ્ણ જન્મ થયો છે, આવતીકાલે ગોવર્ધન પૂજા છે, પરમ દિવસે ભગવાનના લગ્ન છે અને 31 તારીખે પૂર્ણાહુતિ અને સુદામા ચરિત્ર છે. તો હજી પણ બધા આવો, પહેલાં આવી અને પ્રસાદનો લાભ લઈ લેવાનો, ભોજનનો, મહાપ્રસાદનો. 8 વાગ્યાથી લઈ 11, 11:30 સુધી કથા ચાલશે. તો બધાને આવવા માટે, પધારવા માટે નમ્ર વિનંતી. બધાને ખૂબ ખૂબ શુભકામના. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.